હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ઇન્સ્ટન્ટ લોચો પ્રીમિક્સ, જેનાથી તમે લોચો ઇન્સ્ટન્ટ બનાવી શકશો. એના માટે સૌથી પહેલાં આપણે એક પ્રોસેસ કરવાની છે. એના માટે આપણને જોઈશે એક કપ ચણાની દાળ, અડધો કપ અડદની દાળ. એને આપણે ત્રણથી ચાર પાણીએ ધોઈ લઈએ છે. આવી રીતે સરખી રીતે ધોઈ લેવાની છે. હવે એક કપડા પર આપણે દાળને નાખી અને એને સુકાવી દેવાની છે. આ પ્રોસેસ ખૂબ જ મહત્વની છે. દાળને એકદમ કોરી કરી લેવાની છે. લગભગ ચારથી પાંચ કલાક માટે દાળને સૂકવી દઈશું તો એ એકદમ કોરી થઈ જશે. એને તડકામાં મૂકવાની જરૂર નથી, ઘરમાં જ એને કોરી કરી લેવાની છે. તમે જોઈ શકો છો દાળ સરસ કોરી થઈ ગઈ છે પાંચથી છ કલાકમાં. હવે આપણે એને પીસી લઈએ. મિક્સર જારમાં લઈ લઈએ. પાંચ કપ પૌવા એડ કરીએ છીએ. સાથે સાથે મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ચમચી હળદર, એક ચમચી ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો અને પાંચ ચમચી હિંગ લઈએ છે. હવે આને આપણે કરકરું પીસી લઈએ છે. તમે જોઈ શકો છો કેટલું સરસ પીસાઈ ગયું છે. આવું કરકરું પીસવાનું છે. તમે આ મિક્સરને સ્ટોરેજ કરી શકો છો. લગભગ એકથી બે મહિના માટે આ સ્ટોરેજ થઈ શકે છે. જે મિક્સર તૈયાર કર્યું હતું એમાંથી આપણે પોણો કપ મિક્સર લઈએ છે. એની અંદર એક કપ પાણી એડ કરીએ છીએ અને એને સરસ મિક્સ કરી લઈએ છીએ. એમાં લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને એક ફાઇન બેટર તૈયાર કરવાનું છે, જેથી કરીને આપણો લોચો એકદમ સરસ તૈયાર થશે. જોઈ શકો છો તમે કેટલું સરસ મિશ્રણ તૈયાર થયું છે. હવે આપણે આને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. અહીંયા આપણે સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું.
થાળીને પણ મેં તેલથી ગ્રીસ કરી અને રાખી દીધી છે. હવે એમાં તૈયાર કરેલું બેટર એડ કરીએ છીએ. આપણે બેટરને સરખું હલાવી લેવાનું છે અને થાળીમાં એડ કરી દેવાનું છે. હવે આ બેટરને આપણે દસ મિનિટ માટે સ્ટીમ કરીએ છીએ. હવે આપણે લોચો સ્ટીમ થાય છે ત્યાં સુધી એનો મસાલો તૈયાર કરી લઈએ, જે તમે ઘરમાં મળતા જ ઇન્ગ્રેડિયન્ટ્સથી બનાવી શકશો. એના માટે આપણને જોઈશે એક ચમચી મરી પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સંચળ, એક ચમચી લાલ મરચું, મીઠું સ્વાદ પ્રમાણે અને અડધી ચમચી ચાટ મસાલો લઈએ છે. આ બધું આપણે સરસ મિક્સ કરી લઈએ. લોચાનો મસાલો તૈયાર છે. છે ને એકદમ ઇઝી અને ઘરમાં મળતા ઇન્ગ્રેડિયન્ટ્સથી બનતો મસાલો. લોચો સ્ટીમ થઈને તૈયાર છે. હવે અત્યારે આપણે એના પર સિંગતેલ નાખીએ છીએ. તમે બટર પણ નાખી શકો છો. લોચાને સર્વ કરીએ. ઉપરથી locho masala એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાનો ઇન્સ્ટન્ટ લોચો. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.